હેલો યુટ્યુબ ફેમિલી, અત્યારે અંદર કેમ છો? મજામાં હશો ને? જો મિત્રો, અમે અત્યારે વીડિયો બનાવવા આવી ગયા છીએ. જો મિત્રો, વ્લોગ બનાવવા આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. કન્ટિન્યુ બના રહેજો. આ મારી સાયકલ પડી છે અને સામે રમે છે. જો મિત્રો, તમે જોઈ શકો છો. જો મિત્રો, તમે જોઈ શકો છો, આ અમારી હંધી આંબાવાડી છે. મસ્ત શી આવે છે. ઉત્તમભાઈ જો કાંક લઈને આવી ગયા છે, તમે જોઈ શકો છો. હાલો ઉત્તમભાઈ, બોલો, શું કામ હતું?
આ શરીફળ લેવા ગયો છો.
શરીફળ લેવા ગયા હતા? ઠેક, લ્યો, સાવ હાલો ઘેર હવે. જો મિત્રો, તમે જોઈ શકો છો, બહુ જ તડકો આવી ગયો. વિડીયો બહુ બનાવવાની કંઈક મજા આવે ને મજા આવે છે અમને. જો મિત્રો, તમે જોઈ શકો છો, કન્ટિન્યુ બન્યા રહેજો. બહુ એટલે બહુ જ મજા આવશે. આ અમારો આખો કપાસ છે, તમે જોઈ શકો છો. અમને ધાર છે. રિઝલ્ટ બહુ મસ્તનું આવે છે અત્યારે. જો મિત્રો, અત્યારે તડકો છે એટલે કાંઈ સરખો વિડીયો આવતો ન. લઈને આવી ગયા છે અત્યારે. માયક તો તમને અહીંયા બતાતો છે, માયકને સ્કેન લઈને આવી ગયા છે. જો મિત્રો, તમે જોઈ શકો છો. જય માતાજી હંદાને. કોમેન્ટમાં જણાવજો, કોમેન્ટમાં જણાવી દેજો કેટલા જોઈ લીધું છે. જોઈ શકો છો, આ અમારી આંબાવાડી છે. તમને બહુ જ એટલે બહુ જ મજા આવશે. તમે જોઈ શકો છો, કોમેન્ટમાં જણાવી દેજો. જો અમારી વાડી છે, હંધે પગી જાય છે. તો મિત્રો, લાઈક આપી દેજો, એટલે અમારે છે ને કાકા યુટ્યુબમાં હંધું બનાવવાનું ચાલુ કર્યું છે. અમારે વ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું અત્યારે અમે. જો મિત્રો, તમે જોઈ શકો છો, હું આગળ સાયકલ લઈને તમને બતાવી શકીશ. કન્ટિન્યુ બના રહેજો, બનાવો, બહુ જ બહુ જ મજા આવશે તમને, બહુ એટલે બહુ જ મજા આવશે. હું મિત્રો, મસરી એટલી કવર છે ને અત્યારે તો બહુ છે આજ. ને વરસાદ એટલો અંધાર્યો ને તો આજ બહુ જ વરસાદ આવ્યો. કાલે ની પમદી વરસાદ આવ્યો એટલે અમારે નેર આવી ગઈ, કેનાર મોટી આવી ગઈ. અહીંયા અમારે ઓલું હંધું બનાવી દીધું, નારું બારું હંધું બની ગયું છે. અત્યારે તમે તો જોઈ જ શકો છો. જો મિત્રો, તમે જોઈ શકો છો, આ અમારું નારું છે, કેવું બહુ મસ્ત બનાવ્યું છે. મારો શેઠે બનાવ્યું છે આ નારું. શેઠે કીધું એ ભાગ રાખી લો તમે, અમને નારું બનાવી દીધું મસ્ત એટલે મસ્તનું. તમે જોઈ શકો છો, કન્ટિન્યુ બના રહેજો, મજા આવશે. મિત્રો, તમે જોઈ શકો છો, આ અમારી ટીસી છે, તમને બતાતી હોય તો તમે જોઈ શકો છો. જો મિત્રો, આ હું તમને હંધું બતાવી શકું કે આ અમારો મીઠો લીમડો પાકી ગયો છે. ચલો, બહુ એટલે બહુ જ મીઠો લીમડો પાકી ગયો, જોઈ શકો છો.
તો મિત્રો, જોઈ શકો છો તમે, કન્ટિન્યુ બન્યા રહેજો. બહુ એટલે બહુ જ મજા આવશે. તમે જોઈ શકો છો.